આજે ત્રીજી વખત જ્યારે જુનાગઢ અને ગીર સોમનાથની જનતા દ્વારા ત્રીજી વખત આ વિસ્તારના સાંસદ તરીકે 1,34,000થી પણ વધારે મતો વિજય અપાવ્યો, ત્યારે ભગવાન સોમનાથ દાદાના સાનિધ્યમાં શીશ ઝુકાવી અને પ્રાર્થના કરી કે આ વિસ્તારની વધારેમાં વધારે સેવા કરી શકું એવી શક્તિ આપે અને આ દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એક મજબૂત સરકાર બનવાની, ત્યારે નરેન્દ્રભાઈને પણ શક્તિ આપે એવી ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના કરી.